deesa શહેરમાં બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારોના વિરોધમાં હિન્દુ માનવ રક્ષક સમિતિ દ્વારા બગીચા સર્કલથી મૌન રેલી કાઢી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારના વિરોધમાં વિવિધ બેનર સાથે વિરોધ કર્યો હતો. જે આવેદનપત્રમાં જણાવ્યું હતું કે માનવ અધિકાર રક્ષા સમિતિ દ્વારા બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારો વિશે ગંભીર ચિંતા વ્યક્ત કરવા માટે આવેદન આપી રહ્યા છે. બાંગ્લાદેશમાં શેખ હસીના સરકારને લોકતાંત્રિક રીતે બરખાસ્ત કર્યા પછી હિન્દુઓ ઉપરના અત્યાચારોમાં ભારે વધારો થયો છે. હિન્દુ ધાર્મિક સ્થળોને નિશાન બનાવીને તોડફોડ કરવામાં આવી રહી છે. હિંસાને હત્યાની ઘટનાઓમાં વધારો થયો છે. અત્યાચારોને રોકવા માટે કાયદા અને વ્યવસ્થાની સ્થિતિમાં સુધારો કરવો વગેરે જેવી માંગ સાથે રેલી યોજીને વિરોધ પ્રદર્શન કરીને મૌન રેલી કાઢી પ્રાંત અધિકારી નેહા પંચાલને આવેદનપત્ર પાઠવ્યું હતું.
બાંગ્લાદેશની અંદર જ્યારથી નવીન સરકાર બની છે ત્યારથી જ હિન્દુઓ ઉપર અત્યાચાર અને હુમલા થઈ રહ્યા છે. ત્યાંની બેન દીકરીઓ સુરક્ષિત નથી અને ત્યાંના સંતો અને સાધુ સંતો અને ત્યાંના શ્રી ચિન્મય પ્રભુ સંતની ધરપકડ કરી છે અને ત્યાંના મંદિરોને ખંડિત કર્યા છે, મૂર્તિઓને ખંડિત કરી છે અને ઘણું બધું હિન્દુ સમાજનું શોષણ થઈ રહ્યું છે. ત્યાં માટે આજે અમે ડીસાની અંદર માનવ અધિકાર રક્ષણ સમિતિ દ્વારા હિન્દુ સમાજની બધી વિવિધ સંસ્થાઓ એની સાથે જોડાયેલી છે અને એના મારફતે અમે પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આજે આપ્યું છે.